Very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our new vlog. બધાનું મસ્ત સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો સાથે. અને આજે અમારે કરવાની છે રૂમની સાફ સફાઈ. જો ચાદર ને એવું બધું કાઢી લીધું છે અને આખી બારી સાફ કરીને કમ્પ્લીટ કરવાની છે મસ્ત. આ બધું વધારાનું કાઢી નાખવાનું છે, ઘોડિયું ને એ બધું લઈ લેવાનું છે, એવું બધું છે. થોડુંક માળિયું ઉપર સાફ કરશું, કબાટ ઉપર બધું કમ્પ્લીટ મસ્ત મસ્ત સાફ સફાઈ કરવાની છે આપણે. એટલે ફટાફટ મમ્મી કપડાં સુકવવા ગયા છે, મેં કીધું હું ગેલેરીમાંથી ટેબલ લઈ આવું અને ફટાફટ હવે છે ને ઘરની સાફ સફાઈ ને એવું બધું કરવા મળીએ. ને દાળ ભાત માટે મેં કુકરે અહીંયા મૂકી દીધું છે ફટાફટ. શાક તો સવારે બની ગયું હતું, શાક તો સવારે બની ગયું હતું કુકરમાં, ને હવે દાળ ભાત માટે કુકર મૂકી દીધું છે. એટલે રોટલી, દાળ ભાત, શાક ને એવું ફટાફટ જમી લેવાય, થોડીક એનર્જી આવી જાય અને મસ્ત મસ્ત સાફ સફાઈ થવા મળે.
હવે તો મને આ ખાનામાં, આ ખાનો છે ને, આમાંથી મને એક આયા ડબ્બી મળીને આ વસ્તુ તમે તમને દેખાડું.
બોલો, અમારી મુકતા મુકતા છોકરા એના કાકરા આમાં મૂકવા માંડ્યા.
એ નહીં કે કેટલા દિવસથી 2024 ના, 2024 જ્યારે કદાચ આ 10મા મહિનાના કાગડા છે.
કઈ નહીં મળ્યા ને, પણ હવે એ મારે સાફ સફાઈ કરવી જ છે. હવે રૂમ ને એવું થઈ જાય ને એટલે ખાનું કમ્પ્લીટ સાફ કરવું છે.
રાઈટ, આ પકડ દો 2 મિનિટ.
વધારાનું બધું કાઢી નાખવું છે, વધારાનું બધું. અને અમે ધર્મભાઈને બહુ ઉધરસ આવે છે પાછી, એવું છે. ને અહીંયા ટેબલ છે આપણે બટેકાની પાછળ અહીંયા છે ટેબલ છે. જો હવે અહીંયાથી આપણે ટેબલ છે ને એ કાઢવાનું છે. ચાલો એ કામ કરીએ હવે. તો ગાઈઝ, મારો કરિયાવર જો બધોય બહાર આવી ચૂક્યો છે ને આ ભાઈ અમારે ઊંધા માથે ગાડલામાં સુતા સુતા ફોન જોવે છે, એવું બધું છે હવે. અને જો પહેલાના રૂમાલ મસ્ત છે ને, જો સરસ મજાનો આખા ત્રાસને ઢકાઈ જાય ને એવો રૂમાલ છે. કેમ કે ત્રાસ પેલું કરતા કે નહીં, ત્રાસમાં શું કહેવાય, ત્રાસમાં ઢકતા કે નહીં, એટલે છે ને મસ્ત એકદમ રૂમાલ સરસ મજાનો. અને બીજું શું નીકળ્યું છે એમાંથી, ચાદર નીકળ્યો છે અને એક વેલવેટનો ઠેલો પેલા વાપરતા, જો આખો સેટ જ હતો આવો મારે. આવા ચાદર હતા, 6 તકિયા, ગાદલી બધું હતું, તેમાં ઠેલો તે જો આવ્યો છે. મમ્મી કે તે મને કેમ ઈ કે બતાવ્યો નહીં, મેં તો હવે કેટલા સમયથી મૂકી દીધો હોય, પછી છે ને કઈ ધ્યાનમાં ન હોય કે એવું મૂક્યું છે કે નથી મૂક્યું કાંઈ, એવું બધું છે. તો મસ્ત રૂમાલ છે, એવું બધું છે. બાકીનું ગેલેરીમાં સૂકવું છે.
જો અહીંયા ગાદી મુકાઈ ગઈ છે ને આ બાજુ બધું અહીંયા છે ને સૂકવી દીધું છે. ધીમે ધીમે તડકો આવવાનું શરૂ થશે. મમ્મીની ધડકી ને એવું બધું જો ગાડલા ને એવું સૂકવું છે. જો તડકો સામે દેખાય છે ને, પછી સુરજ દાદા અહીંયા ઉપર આવે ને એટલે ત્યાંથી અમારી ગેલેરીમાં મસ્ત તડકો આવશે. મારા ઓશિકાના કવર ને બધું સુકવાઈ ગયું છે ધીમે ધીમે, એ બધું પછી બતાવશું. ચાલો અત્યારે પેલા છે ને અત્યારે પેલા સાફ સફાઈ ને એવું બધું કરીએ અને પછી બધું લઈને ત્યારે હું બતાવીશ તમને મારો કરિયાવર. તો ગાઈસ જો મસ્ત બેડ ને બધાને લૂછી નાખ્યો છે અને કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને આ બાજુ છે ને થોડીક જગ્યા રાખી છે સાવરણી જાય ને એટલી, નહીંતર પછી છે ને સાવરણી જાય નહીં અને છોકરા બધું નાખ્યા કરે એવું થાય. અને ઘોડિયું મમ્મી કહે કે હવે રહેવા દઈએ, કોઈકને દેવું હશે કે એવું હશે ને ક્યાંક જગ્યામાં કેવું તો લઈ જશું કે. બાકી હવે બારી સાફ કરવાની, બારી ધોવાની રહી છે, એ કાલ ઉપર રાખ્યું છે. મસ્ત અમારું ફ્લાવર બની ગયું છે. ફ્લાવર નહીં પણ બસ પ્લાન્ટ છોડ સરસ થઈ ગયો છે અમારો. હવે એમાં એવું છે, મમ્મી કે અત્યારે બારી ધોશું તો પાણી પાણી થશે અને આખો જે બેડ છે એને આપણે બધું ગોઠવવું તો પડશે જ ને, તપી જાય એટલે. તો એ કે પાણી પાણી થાય ને વળી કંઈક પડેલું હોય તે કરતાં બીજું થાય, એટલે કે આપણે પછી જ તે કાલે કે ધોઈ નાખશું બે બારી સાથે. તો અત્યારે ધર્મન લઈને સૂઈ ગયા છે, વાગી ગયા છે, જો આટલા વાગી ગયા છે. પછી હું જસ્ટ ફ્રી જ થઈ છું, થોડીક વાર આરામ કરશું અને પાછું ઉઠીને આ બધું ગોઠવશું. જો આખી ગેલેરી પેક થઈ ગઈ છે, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી, ક્યાંય નહીં. પોતું સુકવા જાવ તું તે માંડ માંડ સૂકવું, જો એવું બધું છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે ઉઠીને આ બધું કામ કરશું આપણે અને ત્યારે આપણે પાછા મળશું. ગાઈસ જો બધો સામાન આવવા મળ્યો છે હવે રૂમમાં. ને આ જો મસ્ત પૂજાના આસન છે બે. જો પૂજા કે એવું કંઈક હોય ને તો ત્યારે કાઢવી, સરસ મજાના આસન છે. આ બ્લેન્ક બેડશીટ છે, એવું બધું છે. ચાલો હવે પેલા છે ને ફટાફટ બધું લઈ લઈએ અંદર. જો અમારા સમયના ગાલીચા છે ને મસ્ત, આવા ગાલીચા હતા અમારે. અત્યારે તો બધું બદલી ગયું કલર ને એવું. અમારે જો આવા ગાલીચા હતા મસ્ત. ને આવા તકિયા હતા, મેં બે તકિયા વાપરવા કાઢ્યા અને બે હજી પડ્યા છે એમનો. મસ્ત આવા તકિયા હતા અને એક ચાદર બહુ મસ્ત છે. જો આ છે ને બહુ વીકતી નથી, આખી રૂમમાં થઈ જાય ને એવું બહુ જ મસ્ત છે આ. હા મમ્મી?
હા, એ આખી રૂમોના મોટા મોટા આ ગૂંથણીના છે આ બધાય.
આપણે સત્સંગ હતો તે પાથર્યું ખબર? અને કાંઈ ન થાય એવું મસ્ત આખી રૂમમાં થઈ જાય, બીજું કાંઈ પાથરવાની જરૂર જ ન પડે. બાકી
પછી આગળ દેખાડશું અમારા ગઈઢિયાના ગોદડા.
હા મમ્મીના ગોદડા જો મમ્મી,
જો આ પેલાના ઓશિકા પછી દેખાય. લ્યો આગળ જો આવા ભરેલા, જો આ હાથે ભરેલા બાવરિયાના, જો
જો આ મમ્મીએ ભર્યા છે કાકા, તમે ભર્યા હતા મમ્મીના ઓશિકા
20 ભર્યા છે, 20. તો અહીં મારે હાહુના, આ મારે હાહુનું ભરેલ છે, મારા આગળ આવશે.
એવું છે તમારે
હા, આ 40 વરસ થયા છે.
અને અમારી મમ્મીની જો આ સાડી હતી,
બહુ ગમતી, જો ગોદડું કર્યું.
જો આ સાડી હતી ને એને બહુ ગમતી હતી. થોડાક સમય પહેરી, પછી કે મારે ગમે એમ થાય ગોદડું કરવું જ છે, તો એને પરાણે ના પડીને તો ગોદડું કર્યું ખરા, પણ બહુ મસ્ત મસ્ત કા પોચું પોચું સરસ છે, મસ્ત.
ભલે પોચું છે જો.
કાંઈ નહીં, ચાલો અમે છે ને પેલા સાસુઓ ફટાફટ હકેલી મૂકી દઈએ. જો ગાડલા તો ગોઠવાઈ ગયા છે, એક બાજુનો પાર્ટ છે ને આખા ગાડલા જ ગોઠવી દઈ, બીજી બાજુ છે ને ગોદડા બ્લેન્કેટ ને એવું ગોઠવશું. હવે મારું ને મમ્મીનું બેયનું છે ને મિક્સ કરી નાખ્યું છે, જ્યાં જગ્યા હોય ને ત્યાં બસ ભરી જ દીધું છે બધું, એવું કર્યું છે. ચાલો અમે ફટાફટ પેલા છે ને ગોઠવી નાખવી. જો અમારી મમ્મીની ધડકી, પેલા છે ને ધડકીને મેરેજ થાય ને ત્યારે ગોતવા જતા કોને સરસ ધડકી છે. મારી મમ્મીને સહેજ વાઈટ થઈ ગઈ હતી અને એ મને કે તું લઈ જા લગ્નમાં, મેં મારે લઈ જ નથી જાવી. મારી સાસુ કે મારે એવી ને એવી છે, તું લાવી જ નથી. પેલા લાવતા, હવે તો ગાલીચા સિસ્ટમ થઈ ગઈ.
મમ્મા હવે બધા
જો હું તો ગાઈસ જો કામ ને એવું કરીને દીવાબત્તી કરીને મસ્ત આલુનો મસાલો, બટેકાનો મસાલો, આલુ પરોઠા બોલવી એટલે બટેકા ભૂલાઈ જાય. બટેકાનો મસાલો બનાવી દીધો, મસ્ત લોટે બંધાઈ ગયો છે અને અહીંયા ચા મુકાઈ ગઈ છે. તો એવું બધું છે. પછી કીધું કે ચાલો આલુ પરોઠા ને એવું તે કંઈક બનાવી નાખીએ. તો આલુ પરોઠા બનાવવા માટે ફટાફટ મૂકી દીધા છે. હું ઝટપટ ઝટપટ બનાવવા માંડું, જે હેલ્પની જરૂર પડશે તો મમ્મીને બોલાવીશ, નહીં તો એકલા એકલા કરી નાખીશ. તો એવું છે. ચાલો ફટાફટ હવે છે ને આપણે કામ કરીએ. અવાજ બહુ આવતો હશે તમને, ટીવી ને એવું બધું ચાલુ છે ને એટલા માટે. કાંઈ નહીં, ચાલો આપણે આપણા કામે વળગી જાય ફટાફટ, પરોઠા ને બધું બની જાય પછી પાછા મળીએ તમને. તો ગાઈસ જો મસ્ત મસ્ત આલુ પરોઠા બનવા માંડ્યા છે અને મેં ત્રણ જણને જમવા બેસાડી દીધા છે, કાકા અને બે બાજુ એક એક ભત્રીજા. સોસ ન ખવાય બેટા.
ઓલા બિસ્કીટ પહેલા ખાતો ખાતો લીંબુ વાળો લોલીપોપ ખાવાનો, પછી ચોકલેટ.
ઓકે, શરદી માટે તો એ બધું, અત્યારે કાંઈ નહીં.
બધાને કઈ કે પછી રસોઈ કરવાની.
હા હા હા. નીલ ચાખીને કે તો ખરા કેવું બીનું ચાખ્યું કે ગરમ લાગે છે હજી?
આ
હે, ગરમ લાગે છે? ધર્મ તારે ગરમ છે?
નહીં,
થઈ ગયું તો જમવા માંડ ને કેમ બેઠો?
પણ દહીં લઈને તો ખાવ ને.
દહીં આપો એને ખાનામાં, થોડુંક થોડુંક જ આપજો. ચમચી ઉભા રહ્યો, આપો, ઉભા રહ્યો, ચમચી દો.
હાલ્યો હાલ્યો. નહીં, જાતે નહીં, જાતે તો દેતા જ નહીં. બસ બસ ધર્મ, બસ. ધર્મભાઈ જાતે લેવાનું બહુ જ બધું. બસ લે હવે મારું. ચાલો બધા આલુ પરોઠા ખાવા. મસ્ત મસ્ત જો આલુ પરોઠા બની ગયા છે. અહીંયા અહીંયા થઈ ગયા છે. અરે કેરી, દહીં, ચા, દૂધ ને બધું લઈ લીધું છે, મરચાં ને એવું. હવે તો 8:45 જેવું થઈ ગયું હશે. પછી પપ્પા આવે ને ત્યારે જ અમે જમીએ. 8:45 થઈ ગયા છે કે વધારે થઈ ગયા?
9 વાગ્યા.
9 વાગ્યા?
9 વાગી ગયા.
8:45, 9 જેવું તો થઈ જ ગયું છે. જો જમવા અમે હું, મમ્મી, પપ્પા ત્રણે બેસી ગયા છીએ. બાળકો તો ખાઈ પીને નીચે રમવાય વહી ગયા. અમે ફ્રી થશું થશું ને તે 9:30, 9:45 થઈ જશે. થોડીક વાર હાલીને પાછું નીલને હમણાં વચાવવાનું ને એવું બધું કામ ચાલશે, એટલે એવું બધું છે. કાંઈ નહીં, તો ચાલો ફટાફટ આલુ પરોઠા જમી લઈએ. અને વ્લોગનો એન્ડ છે ને આજે આપણે અહીંયા જ કરી દેવો છે, કેમ કે હવે પછી થાકી પાકી ગયા, કામ ને એવું બધું છે, એટલે તો કાંઈ વાંધો નહીં. ચાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મળશું કાલે ફરીથી નવા વિડીયો સાથે. અમાર ઘરે જો પોતું મારવાનું મશીન આવી ગયું છે. અમાર દાદા લઈ આવ્યા છે. આ ધમ આખો તો રે.
આવ્યા છે.
આવું પોતું માર દેવું હતો તો અમારે બહુ સારું. અમારા ધમુભાઈ રોવે છે.
ઓછું મોટું રખાય તારે મીડિયામાં.
અરે વાહ, એમ નહીં, આવું કોરું કોરું પોતું હું હવે
ઓલું પોતું લઈ લે કોરું.
ઓશીકું ગંદુ થાય તો બાકી જાય હો.
હાલો,
એ ઓશિકાન કવર મેલું થાય છે. દાદા દીકરો પણ ન હોય એવું કરશે.
હાલો.
બસ હવે.
મસ્ત મશીન છે ને,
બહુ મસ્ત મશીન હતું હો.
મસ્ત મશીન.
મિત્રો વિડીયો હતો.
અમે છે ને બ્લોગ નો તો એન્ડ જ કરી દીધો હતો, પણ હવે દાદા દીકરો મજાક મસ્તી કરતા હતા ને તો મન કે નહીં, અમારો વિડીયો ઉતારો જ તે ઈ કે. તો પોતું મારતા મારતા હું ગઈ. જો એવું હતું, ધર્મભાઈ ને એવું કરવું છે ને એટલે ઈ રોવે છે. શું થયું?
તારે શું છે?
શું થયું ધર્મ ભાઈએ કર્યું એવું કર તે કરાવતા હતા દાદા તને.
હું તને કરું જ છું, હાલ ને.
હાલ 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 કરાવે.
તું આવ્યો ને, હાલ હાલ કરાવું, હાલ કર. પોતું તો ગઈ.
હાલો હાલો હાલો, પોતું મારો, પોતું મારો.
આ નાનું મશીન લાવ્યા છે ઈ, ઓલું મોટું મશીન છે. થોડું કામ હોય ને તો આ ચાલે, અને ઝાઝું કામ હોય તો પછી આ મોટું મશીન લઈ આવવું પડે.
મોટું બસ
અમારા નાનું ઘર છે એટલે નાનું મશીન લાવ્યા છે ઈ.
મોટું ઘર થશે તો મોટું મશીન લેવું જોઈએ ને.
પછી મોટું થાય ને તે મોટું મશીન લઈ આવવું છે.
આમ જોતો ઈ જોતો પેણ.
અને એના કરતા મોટું ઘર છે ત્યારે આ મશીન.
હા, અમારું મશીન તો છે જ ભાઈ આખી જિંદગી.
એ ભીનું છે, ચલો ને. હાલ હવે, હાલ હવે બેટા, હાલ હાલ હવે, હવે બસ હાલ લઈ લે,
ભીનું હોય ને હું પોતું મારું ચોરે મારી ડોલ. હવે થાકી ગયા. હાલો હાલો જલ્દી, નહીં ત્યારે મમ્મા ખીજાશે.
આપણી રૂમમાં લેતો જા.
તો ગાઈઝ એવું બધું છે, કોમેડી થઈ ગઈ ઘડીક વાર તો મજા આવી ગઈ.
ને અમારા જ્યોતિબેન રોજ વિડીયો જોવે છે ને એવું કહે છે કે તમારા ઘરના રૂટીન છે ને એવું જ અમારું છે, એટલે મને તમારા વિડીયો જોવા બહુ ગમે છે. તો જ્યોતિબેનને બહુ બહુ thank you રોજ વિડીયો જોવા માટે. બાકી ભક્તિબેન રોજ આપણને વિડીયો જોવે છે, કોમેન્ટ કરે છે. પછી પ્રતીક્ષાબેન કરે છે. કાઠિયાવાડી ટેસ્ટમાં નામ મને આવડતું નથી, પણ એ પણ રોજ આપણને કોમેન્ટ કરે છે. એમ ઘણા બધા એવા વ્યુઅર્સ છે કે જે રોજ આપણા વિડીયો જોવે છે અને રોજ મજા લે છે. તો જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરી દેજો અને રોજ આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bye bye.